આતંકવાદી ગતિવિધિ હવે પ્રોક્સી વોર નહીં ગણાય. ગાંધીનગર ખાતેથી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પાકિસ્તાન પર પ્રહાર. કહ્યું, આતંકવાદ એ જાણી વિચારીને અમલમાં મુકાતી યુદ્ધની રણનીતિનું એક સ્વરૂપ. વોરનો જવાબ પણ હવે તે જ ભાષામાં અપાશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો દેશના નાગરિકોને સંદેશ. કહ્યું, ઓપરેશન સિંદૂર એ માત્ર સૈન્ય બળથી જ નહીં, જનબળથી પણ વધશે આગળ. સ્વદેશી બનાવટની વસ્તુઓ વાપરી દેશ પ્રત્યે પોતાની જવાબદારી નિભાવવા કરી હાકલ. દેશને સશક્ત બનાવવા અને વિકાસમાં સહભાગી થવા પીએમનો નાગરિકોને અનુરોધ. અમદાવાદ સિવિલ હોસ્પિટલ કેમ્પસમાં અઢારસો બેડની હોસ્પિટલનું કરાશે નિર્માણ. તો સાબરમતી રિવરફ્રન્ટના ફેઝ ત્રણને લગતી કામગીરીનો પણ આજથી પ્રારંભ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતને વિવિધ વિકાસ પ્રકલ્પોની આપી મોટી ભેટ. તો ગાંધીનગરના રોડ શોમાં ઉમટ્યું માનવ મહેરામણ. કેન્દ્રીય શહેરી વિકાસ મંત્રી મનોહરલાલ ખટ્ટરે કહ્યું, વીસ વર્ષમાં ગુજરાતે ભરી વિકાસની હરણફાળ. શહેરી વિકાસના વીસ વર્ષ પૂર્ણ થવા પર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, છેલ્લા વીસ વર્ષમાં નગર વિકાસના કામોનો લખાયો નવો અધ્યાય. આજે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, ભરૂચ સહિત દક્ષિણ ગુજરાતમાં વરસાદનું ઓરેન્જ એલર્ટ. આગાહીને પગલે ભાવનગરના મહુવા અને ભરૂચના હાંસોટમાં નોંધાયો અઢી ઇંચ જેટલો વરસાદ. તો દ્વારકાના દરિયામાં ભારે કરંટથી ઉછળ્યા ઊંચા મોજા. મહારાષ્ટ્ર, કેરળ, તામિલનાડુના અનેક વિસ્તારોમાં ભારે વરસાદથી જનજીવનને હાલાકી. હવામાન વિભાગ દ્વારા કોંકણ, ગોવા, મધ્ય મહારાષ્ટ્ર અને કર્ણાટકના દરિયાકાંઠાના વિસ્તારો માટે જાહેર કરાયું રેડ એલર્ટ. તો હિમાચલ પ્રદેશ, ઉત્તરાખંડ અને હરિયાણા સહિત ઉત્તર ભારતના રાજ્યોમાં આજે હળવાથી મધ્યમ વરસાદનું અનુમાન. સ્વદેશી હથિયારો વિકસાવવાની દિશામાં કેન્દ્ર સરકારનો મહત્વપૂર્ણ નિર્ણય. સંરક્ષણ મંત્રી રાજનાથસિંહે એડવાન્સ મીડિયમ કોમ્બેટ એરક્રાફ્ટ કાર્યક્રમના કાર્યાન્વયનને મોડલને આપી મંજૂરી. ભારતીય શેર બજાર આજે રેડ ઝોનમાં બંધ. સેન્સેક્સમાં છસો પચીસ આંકનો ઘટાડો, તો નિફ્ટી ચોવીસ હજાર આઠસોની સપાટીએ પાર. ડોલર સામે રૂપિયો તેત્રીસ પૈસા નબળો, તો સોના ચાંદીના ભાવમાં પણ પીછેહટ.